વલસાડ હાઇવે પર શ્રમિકોના ઝૂંપડા આગમાં બળીને ખાખ થયા. વલસાડ હાઇવે પર વસવાટ કરતા શ્રમિકોના ઝૂંપડામાં અચાનક આગ લાગતા ભારે ભાગદોડ મચી ગઈ હતી, જેમાં આશરે 8થી 10 ઝૂંપડા આગમાં બળીને ખાખ થઈ ગયા હતા. આ બનાવની જાણ વલસાડ ફાયર બ્રિગેડની ટીમને થતાં તત્કાલીન ફાયર બ્રિગેડના કર્મચારીઓ દોડી આવ્યા હતા. સદનસીબે આ બનાવમાં કોઈને જાનહાનિ કે ઈજા થઈ ન હતી. ઘટના અંગેની મળતી વધુ વિગતો મુજબ, વલસાડ હાઇવે પર અબ્રામા વિસ્તારના મોટા તળાવ નજીક ઝૂંપડું બાંધીને રહેતા શ્રમિકોના મકાનમાં અચાનક આગ લાગી હતી અને ક્ષણવારમાં આગ ફેલાઈ જતા જૂત જૂતામાં એક સાથે 8થી 10 જેટલા ઝૂંપડાઓ આગની લપેટમાં આવી ગયા હતા. આ આગ પર કાબૂ મેળવવા માટે વલસાડ નગરપાલિકાના ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવતા ફાયરની ટીમે સ્થળ પર પહોંચી આગ પર કાબૂ મેળવ્યો હતો. સદનસીબે શ્રમિકો કામ પર ગયા હોવાથી કોઈને જાનહાનિ કે ઈજા પહોંચી ન હતી, પરંતુ ઘરબખરીનો સામાન બળીને ખાખ થઈ ગયો હતો. આ બનાવની જાણ થતાની સાથે જ વલસાડ નગરપાલિકા સભ્ય વિનોદભાઈ કાંબલી પણ સ્થળ પર દોડી આવ્યા હતા.
નવટા નવટા રે રેસવા લઈ ગયો ને.
નામ વિનોદ વિજયનાથ શર્મા, હું વોર્ડ નંબર 10નો કાઉન્સિલર છું. આ ભાઈ અહીંયા જે આગ લાગી તે ઘટનામાં આ ભાઈ સુપરવાઇઝર છે. એમણે આ બ્રિજની ઉપર જતા એમની નજર આ ઝોપડા પર પડી અને આગ લાગતા એમણે એમના બોસને ફોન કર્યો અને એમણે ધર્મેશભાઈને ફોન કર્યો, ધર્મેશભાઈને ફોન કર્યો અને હમણાં ફાયર બ્રિગેડની ગાડી આવી છે અને એ લોકોએ 8થી 9 ઝોપડાને એ રેસ્ક્યુ કર્યું છે. એના લીધે બાકીના ઝોપડાને, જો કે અહીંયા એક પણ કોઈ પણ બધું ઝોપડાના લોકો આજે રહેતા હતા તે લોકો બધા કામ પર ગયા છે, એ લોકોને ખ્યાલ નથી, એટલે એ હિસાબે મોટી જ આ નુકસાન થતાં બચી ગયું છે.
કોઈ જાનહાની થઈ છે?
થઈ નથી એવું દેખાતું છે.
ઘર વખરીને બધું એનું કપડાને બધું સામાન ને બધું ભરીને ખાક થઈ ગયું.
ઓકે, બસ બસ.
એમને નુકસાનીમાં ઘર વખરી દેખાતું છે, બાકી હજુ એ લોકો આવશે ત્યારે ખબર પડશે.
બધી સાફ થઈ ગઈ.
સાચી
ખબર પડે કે હું એની વધારે નુકસાની આવી.
મેં રોહિતભાઈનો માણસ છું. અહીંયા જોયું એટલે આવ્યો તો લાગ્યું આગ, તો આગ લાગી એટલે મેં સાહેબને ફોન કર્યો, ધર્મેશભાઈને. ધર્મેશભાઈએ બંબા મોકલ્યા.
કેટલા ઝૂંપડા સળગી ગયા આશરે?
આશરે કરીબન 10થી 12 ઝૂંપડા છે.
આગ કઈ રીતે લાગી હતી, કઈ ખબર?
આગનું કંઈ ખબર નહીં મળે, પણ એ લોકો બધા જોબ પર નીકળી ગયેલા છે.